જૂનાગઢમાં ભારે વરસાદની આડઅસરો પણ જોવા મળી. જૂનાગઢના વિજાપુર ગામ પાસે એક યુવાન પાણીના પ્રવાહમાં તણાઈ ગયો હતો. યુવકની હિંમત અને રેસ્ક્યુ ટીમની સમય સૂચકતાથી યુવકનો જીવ બચી ગયો. એસડીઆરએફની ટીમે સતર્કતા દાખવીને ચિરાગ મેઘનાથી નામના યુવકને બચાવી લીધો હતો. યુવક ઝાડ ઉપર લટકી રહ્યો હતો, પરંતુ સમયસર એસડીઆરએફની ટીમ પહોંચી ગઈ હતી. એસડીઆરએફની ટીમ સતત યુવકને હિંમત આપતી રહી અને જાડી રસ્સી ન છોડવાની સતત સૂચના આપતી રહી. કદાચ યુવકને પણ એસડીઆરએફની ટીમમાં દેવદૂતના દર્શન થયા હશે, એટલે યુવક ગભરાયેલો હોવા છતાં પણ હિંમત કરીને એસડીઆરએફની સૂચનાનું પાલન કરતો રહ્યો અને અંતે રસ્સી પકડીને પાણીના પ્રવાહમાંથી તે બહાર આવ્યો હતો.
ઉતરી જા. Okay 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 okay, ચેતાવે નહીં. આ બાજુ ફરી જા, આ બાજુ ફરી જા, ફરી જા આ બાજુ. શાબાશ, રસ્તો પકડ લે, પકડ લે, પકડ પકડ રસ્તો. આ બાજુ આવી જાઓ ભાઈ, આવી જાઓ. શાબાશ, હેલો હેલો, કાંઈ નથી. હાથમાં મૂકતો, હાથ રસ્તો નહીં મૂકવાનો. શાબાશ શાબાશ, બહુ હિંમત મારે. શું નામ તારું? હા, ચિરાગ. વેલ બરાબર. લહેર બસ.